તો મિત્રો, આ જુઓ છો, આ છે મોતનો કૂવો અને અહીંયા ખૂબ જ મજા આવે છે ઉપરથી વ્યૂ જોવાની. તેથી આ એ જ છે કે ટી સુનામી ખૂબ જ ઉલટા પુલટા કરી નાખે. તમે એકદમ જોરદાર જોવાની મજા આવશે કે આ એવું સુંદર આ રાઈડ છે ને એ જ સુનામીની રાઈડ છે અને એ જ જગ્યાએ બેસવાની જગ્યા છે. તો આ ખૂબ જ ધૂમ મચવાની છે. આને જોવા માટે માણસો ખૂબ જ અહીંયા કણે એકઠા થાય છે અને આની જગ્યા આની આ રાઇડ્સ જેવી એકય જગ્યાએ પબ્લિકની ગળદી રહેતી નથી. અહીંયા ખૂબ જ ટ્રાફિક રહે છે. તો મિત્રો, તમે જો છો ઓલું મહાકાળિકાનું મંદિર છે અને આ જગ્યાએ બધા સ્ટોલ લાગવાના છે. તો આ છે છત્રી. આ જગ્યાએ ખૂબ જ સુંદર તરણેતરની ફર્સ્ટ નંબરની છત્રી અહીંયા લગાવવામાં આવે છે, ખૂબ જ સુંદર હોય છે. અને આ જો છો સ્ટેજ, એકદમ તૈયારી કરવાની ચાલુ થઈ ગઈ છે. અને તમે વીઆઈપી માટેના બધા અલગ અલગના ટેન્ક લાગેલા છે, તમે જોશો એકદમ સુંદર. તો મિત્રો, અહીંયા છે બે બેડ રાખેલા છે. અને કેમ છો મિત્રો, હું છું અશ્વિન, મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભારતનો સૌથી પ્રખ્યાત ભાતીગળ લોકમેળો તરણેતરની અંદર આપણે આવી ગયા છીએ અને જોશું કે આ મેળાની તૈયારી કેવી છે તે. તો સૌથી પહેલાં આપણે જઈશું તરણેતરની અંદર ત્રિનેત્રેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, મારા વીડિયો સાથે બન્યા રહેજો.
મિત્રો, આ મેળો 26, 27, 28 અને 29 તારીખ એમ 4 દિવસ યોજાવાનો છે.
આ ત્રિનેત્રેશ્વર મહાદેવની જગ્યાએ અર્જુને અહીંયા મત્સ્યવેધ કર્યો હતો અને અહીંયા દ્રૌપદીનો સ્વયંવર થયો હતો. અને કહેવાય છે કે આ કુંડમાં નાહવાથી ઘણા બધા પાપ બળી જાય છે. કુંડમાં નાહવાથી ચામડીના રોગ પણ મટી જાય છે. તો ચાલો મિત્રો, આ મહાદેવજીના દર્શન કરીશું અને મેળાની તૈયારી જોશું. તો મિત્રો, આ તરણેતરનો મેળો ભારતનો બીજા નંબરનો મેળો છે. સૌથી પહેલો કુંભનો મેળો છે અને આ છે તરણેતરનો મેળો, તે સૌથી બીજા નંબરનો મેળો છે અને ખૂબ જ પ્રખ્યાત મેળો છે. તો મિત્રો, અત્યારે આપણે મહાદેવજીના દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. અમે ત્યાં જઈશું, આપણે મેળાની તૈયારી કેવી થઈ છે તે આપણે મેળો માણવા માટે જશું અને કેવી રીતની તૈયારી થઈ છે તે સ્ટેજની કેવી રીતની તૈયારી થઈ છે અને સાંસ્કૃતિક કાર્યક્રમ ક્યાં થવાનો છે અને છત્રીને બધું કાર્યક્રમ કઈ જગ્યાએ છે તે બધું આપણે આ વિડીયોમાં જોશું. તમારા વીડિયો સાથે બન્યા રહો. તો મિત્રો, તમે જુઓ છો, આ છે છત્રી. આ જગ્યા ખૂબ જ સુંદર તરણેતરની ફર્સ્ટ નંબરની છત્રી અહીંયા લગાવવામાં આવે છે, ખૂબ જ સુંદર હોય છે. અને આ જુઓ છો સ્ટેજ, એકદમ તૈયારી કરવાની ચાલુ થઈ ગઈ છે. અને તમે જુઓ છો કે અહીંયા લગભગ બધા જ તરણેતરના કાર્યક્રમ આપણે આ સ્ટેજની અંદર થશે. અને આ બીજું છે એક ઝરૂખો. તો મિત્રો, તમે જુઓ છો કે આ સુંદર સ્ટેજ ખૂબ જ તૈયારી સાથે થઈ જાય છે. થોડા દિવસમાં અત્યારે ખાલી તૈયારી ચાલુ થઈ રહી છે. અને તમે જુઓ છો આજુબાજુમાં બધા ચકદોર ધીમે ધીમે અહીંયા આગળ તમે જુઓ મોતના કૂવો, બાજુમાં ઓળખી છે અને આ બાજુ તમે જુઓ છો ધીમે ધીમે બધા સ્ટોલ અને કાર્યક્રમ થઈ ગયા છે. તો મિત્રો, આગળનો વીડિયો ચાલુ કરે તે પહેલાં મારી વીડિયો સાથે બન્યા રહેજો અને જે લોકો નવા છે તે આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આગળ જોઈશું મેળાની તૈયારી અને કઈ રીતની રાઇડ્સ લાગેલી છે અને શું શું નવી નવી રાઇડ્સો છે તે અને જગ્યામાં શું શું ફેરફાર થયો છે તે પણ આપણે આ વિડીયોમાં જોશું. તો આગળનો વીડિયો ચાલુ રાખો. તો મિત્રો, તમે જુઓ છો ઓલું મહાકાળિકાનું મંદિર છે અને આ જગ્યાએ બધા સ્ટોલ લાગવાના છે.
અને નાસ્તાઓ માટે અને બધી વ્યવસ્થા અહીં સ્ટોલની વચ્ચે રાખેલી છે. અને તમે જોવો છો ફરતા એકદમ વ્યવસ્થિત આપણે લગાવેલા છે બધા રાઇડ્સો. તમે જુઓ છો અત્યારે તો અડધી 50% તૈયાર થઈ જાય છે અને ધીમે ધીમે આ બધી વસ્તુ તૈયાર થઈ જાય છે. અને તમે આ જગ્યાએ જુઓ છો કે આ છે મોતનો કૂવો અને બાજુમાં પણ છે આ ઓળકું નહીં. તે ચાલો મિત્રો, આપણે હવે ત્યાં જોવા જઈએ. તો મિત્રો, આ જુઓ છો, આ છે મોતનો કૂવો અને અહીંયા ખૂબ જ મજા આવે છે ઉપરથી વ્યૂ જોવાની. અને બાજુમાં જુઓ છો હોડકું છે અને આ જગ્યાએ છે ક્રોસને અને ઊંચું ચકદોર અને અહીંયા પણ હોડકું છે. અને તમને ખ્યાલ ન હોય તો કહી દઉં, આ એક સુંદર એક રાઇડ્સ નવી આવેલી છે, સુનામી રાઇડ્સ. ખૂબ જ મજા આવશે. તમને આનો વિડીયો જોવો હોય તો મારી ચેનલની અંદર આપેલો છે. ખૂબ જ વઢવાણમાં ધૂમ મચાવેલી હતી. આ એ જ છે કે ટી સુનામી ખૂબ જ ઉલટા પુલટા કરી નાખે. તમે એકદમ જોરદાર જોવાની મજા આવશે કે આ એવું સુંદર આ રાઇડ છે એને. અને તમે પાછળ જોઈ રહ્યા છો બધી ચકડી અને નાની હોડકી, મોટું હોડકુંની તમે જુઓ છો. આ જગ્યાએ ખૂબ જ મોટું હોડકું છે અને આ મોટું ચકદોર છે. તો તમે તૈયારી જુઓ છો, ધામધૂમથી ચાલુ છે આ તરણેતરના મેળાની અંદર. તો તમે આવું ભૂલતા નહીં, આ વખતે તો ધૂમ મચવાની છે, કારણ કે ઘણી સુંદર રાઇડ્સો અલગ અલગ આવેલી છે અને અહીંયા ખૂબ જ તૈયારી ચાલુ છે. તો 2 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, તમે આવવાનું ભૂલતા જ નહીં. તો મિત્રો, તમે મારી પાસે જુઓ છો, આ એ જ સુનામીની રાઇડ છે અને એ જ જગ્યાએ બેસવાની જગ્યા છે. તો આ ખૂબ જ ધૂમ મચવાની છે. આને જોવા માટે માણસો ખૂબ જ અહીંયા કણે એકઠા થાય છે અને આની જગ્યા, આની આ રાઇડ્સ જેવી એકય જગ્યાએ પબ્લિકની ગળદી રહેતી નથી. અહીંયા ખૂબ જ ટ્રાફિક રહે છે. અને તમે મારી પાછળ જુઓ છો, અત્યારે રાઇડ્સની ખૂબ જ ધમાકેદાર તૈયારીઓ ચાલુ છે. અને મિત્રો, આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો, આ જ છે બ્રેક ડાન્સના સ્ટોલ, બ્રેક ડાન્સ માટેના બેસવા માટેના બાકડા છે. અને આની અંદર જ આ તે બ્રેક ડાન્સની બધી વસ્તુ તૈયારી ચાલુ છે. તમે જુઓ છો અત્યારે આ પતરાની લાગેલા છે અને ખૂબ જ તૈયારી 2 દિવસની, 2થી 3 દિવસમાં કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, આ તરણેતરના ધમાકેદાર રાઇડ્સ અને મેળોને માણવા માટે તમે જરૂરથી પધારજો. તો ચાલો મિત્રો, આગળ આ વિડીયોમાં તમને બતાવું બીજી કઈ કઈ વસ્તુ તૈયાર થઈ ગઈ છે તે. તો મિત્રો, મારી પાછળ તમે જુઓ છો કે ખૂબ જ ઊંચું ચકદોર, જે ઉપરથી જોવામાં ખૂબ જ સુંદર વ્યૂ આવે છે. જે ગોળ સૌથી મોટા મોટું ચકદોર આ છે. આની ઉપરથી જોવાની ખૂબ મજા આવશે. અને તમે જુઓ છો કે એની તૈયારી 50% જેવી થઈ જશે. અને બાજુમાં જુઓ છો તમે, આ છે હોડકું. તો ચાલો મિત્રો, તમને હોડકાની પણ કેટલી તૈયારી થઈ તે પણ આ વિડીયોમાં બતાવું. તો મિત્રો, તમે અત્યારે જુઓ છો કે આ હોડકાનું મેન ધરી અત્યારે લોડ થઈ રહી છે ક્રેન દ્વારા. તમે જુઓ છો ઉપર લગાવવાની છે ત્યાં. તમને વિડીયોમાં ચાલો બતાવું કે આગળ કે તમે જુઓ છો તો મિત્રો, અત્યારે એકદમ વચ્ચેનો પોઈન્ટ તૈયારી ચાલુ છે. તો મિત્રો, આ ધૂમ મચવાની છે આ વખતે તરણેતરના મેળામાં, તો તમે આવું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, આગળ મારા વિડીયોમાં બન્યા રહેજો. અને તમે જુઓ છો મારી ફરતું બધે એકો એક રાઇડ્સની ખૂબ જ ધમાકેદાર તૈયારી ચાલુ છે. 50% જેવી તો તૈયારી થઈ જાય છે.
અને ચાલો મિત્રો, અમે આગળ જોઈશું આપણે. મિત્રો, તમે આ જુઓ છો, આ બ્રેક ડાન્સની તૈયારી ચાલુ છે અને તેના સ્ટોલ પણ બધા અહીંયા તમે જુઓ છો કે ચકદોરના મેન પાર્ટ્સ બધા અલગ અલગ પડ્યા છે અને 50% જેવું તો અહીંયા તૈયાર થઈ ગયું છે. અને બાજુમાં જુઓ છો એક સુંદર હોડકું અને મોતનો કૂવો, અને આ તમે જુઓ છો બીજું હોડકું છે અને એની બાજુમાં સુંદર ઊંચું ચકદોર અત્યારે તમે જુઓ છો 50% ચાલુ થઈ ગયું છે અને બધા એના અલગ અલગ પાર્ટ્સ બધા આજુબાજુમાં પડ્યા છે અને તેની તૈયારી ધૂમધૂમથી ચાલુ છે. તો ચાલો મિત્રો, આગળ જોશું કે આ તરણેતરના મેળાનું બીજું આગળ શું શું વસ્તુ આવેલી છે અને કેવી રાઈડ છે તે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખાખરિયા હનુમાનજી ત્યાં દર્શન કરવા. ત્યાં જોશું અત્યારે ખાખરિયા હનુમાનજીને ત્યાં અત્યારે ખૂબ જ પ્રસાદીનો ચાલુ છે. તો તરણેતરના મેળા નિમિત્તે અહીંયા પ્રસાદી કાયમને માટે ચાલુ જ હોય છે, તરણેતરના 4 દિવસ અને આગળના 2-3 દિવસ માટે અને પાછળ. તો મિત્રો, પ્રસાદી લેવા ભૂલતા નહીં અહીંયા ખાખરિયા હનુમાનજી મંદિર. તો મિત્રો, તમે જુઓ છો આ છે ખાખરિયા હનુમાનજી દાદાનું મંદિર, ખૂબ જ સુંદર રેનોવેશન સાથે અત્યારે ખૂબ જ નવું બનાવેલું છે. તો ચાલો મિત્રો, આપણે આ હનુમાનજીના દર્શન કરીશું. જુઓ છો, મૂર્તિના દર્શન કરી રહ્યા છો. તો મિત્રો, તમે તરણેતર મેળાની અંદર આવો અને આ ખાખરિયા હનુમાનજી દાદાના દર્શન કરો અને ત્યાં જગ્યા સુંદર આ મેળામાં થાક ઉતારવા માટે, બેસવા માટે, આરામ કરવા માટેની જગ્યા તમે જુઓ છો, આ બધી જગ્યાએ છે. બ્રેક ડાન્સના ચક્કર નીચે આપણે છીએ કે તમને ફરશે કે ગોર કેવી રીતે ફરે છે. તો તમે જુઓ છો કે આ ટાયરના આધારે આપણે ટાયર ઉપરથી એના સપોર્ટના આધારે ગોળ ગોળ ફરતું હોય છે. બધી સાઈડ તમે જુઓ છો કે ટાયર લગાવેલા હોય છે. આ ટાયરના લીધે ગોળ ગોળ એકદમ વ્યવસ્થિત સેટિંગ સાથે ફરે છે, એકદમ લેવલમાં ફરે છે. તો આ બ્રેક ડાન્સની નીચેનો વ્યૂ છે અને ચાલો આપણે જોશું કે એના આગળનો કેટલી સુધી તૈયારી કરી આ બ્રેક ડાન્સના ચકદોરની. મોટર દ્વારા બધા પાટિયા ઉપર ચડાવે છે અને આ જુઓ છો મશીન દ્વારા એકદમ ક્રેન દ્વારા એકદમ વ્યવસ્થિત સીધું હોડકા માટેની વ્યવસ્થા તૈયાર થયેલું છે. તૈયારી ચાલુ થઈ રહી છે, તમે જુઓ છો મિત્રો. રાંધવાથી કેટલી મુશ્કેલી અત્યારે પડતી હોય છે. તમને એમ લાગશે કે બે ઘડીનું આનંદ, પણ અત્યારે એમને 3-4 દિવસ સુધી એકધારી મહેનત કરવી પડે છે, ત્યારે તમને માટે આ મેળો તૈયાર થાય છે. તમે જુઓ છો અત્યારે થોડો ઘણો વરસાદ આવી ગયો છે, તમને વિડીયોમાં આગળ જોયું છે. અને બાકી જુઓ છો નાની રાઇડ્સ બધી તૈયાર થઈ રહી છે ધીમે ધીમે. તો મિત્રો, તમને આગળ બતાવું છું કે રેન્જરની તૈયારી કેટલી થઈ રહી છે. તમે જુઓ છો કે હવે રેન્જર મોસ્ટ ઓફ 50% નહીં પણ 90% જેવું રેન્જર તૈયાર થઈ ગયું છે અને બાકીના બીજા બધા હોડકાનાની તૈયારી ચાલુ છે, તમે જુઓ છો. અને આ છે બ્રેક ડાન્સને તે બધાય બાજુ બાજુમાં અલગ અલગ હોડકાના મોતના કૂવાની બધી તૈયારી ધમાકેદાર ચાલુ છે. તો મિત્રો, તમે અહીંયા તરણેતરના મેળાની અંદર આવો ત્યારે તમે જરૂરથી જરૂર આ રાઇડ્સનો બધાનો આનંદ લેજો. અને સૌથી તો તમે જુઓ છો મારી પાછળ રેન્જર, રેન્જર કરીને ખૂબ જ સુંદર રાઇડ્સ આવી છે તમે. અને આગળ તમે જોઈએ છો સુનામી, નવી નવી રાઇડ્સો અત્યારે આવી છે. સૌથી પહેલી વાત કરીએ તો અત્યારે સુનામી આ તરણેતરના મેળામાં લગભગ પહેલી વખત માટે આવેલી છે, તો તમે તેનો પણ આનંદ માણવો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, આગળ તમને વિડીયો બતાવું. તો મિત્રો, આ તરણેતરના મેળાની વાત કરીએ આગળ કે આની અંદર અત્યારે આ મેળાની અંદર કેટલી કેટલી રાઇડ્સો છે, તો બે ઊંચા ચકડોળ છે, 6થી 7 જેવી છે, હોડક્યું છે. તેમ તો બ્રેક ડાન્સની વાત કરીએ તો ઓછામાં ઓછા 4થી 5 જેવા તો બ્રેક ડાન્સ છે અને ટોરા ટોરા 2 જેવા છે. અને સૌથી નવી રાઇડ્સની વાત કરીએ તો મારી પાછળ જુઓ છો અત્યારે આ છે રેન્જર. રેન્જર કરીને આ તરણેતરના મેળામાં ખૂબ જ સુંદર નવી રાઇડ્સ કરીને આવી છે અને સૌથી પહેલી વખત આવેલી હોય તો એ છે. અહીંયા તમે પાછળ જોઈ રહ્યા છો એ છે સુનામી. ચાલો મિત્રો તમને આગળ, તો મિત્રો તમે આ જુઓ છો સુનામી, આ સુનામીના સ્ટેન્ડ છે આ બેસવા માટેના. અને આ તરણેતરમાં મેળામાં સૌથી લગભગ પહેલી વાર મેં જોઈ છે, પછી ખબર નહીં પહેલાં કદાચ આવ્યું હોય તો. તો આ સુનામી રાઇડ્સમાં ખૂબ જ પબ્લિક રહે છે અને રેન્જરમાં પણ ખૂબ પબ્લિક રહે છે. અને આવી રીતનું બધી અલગ અલગ રાઇડ્સો અત્યારે આવી છે અને ખૂબ જ તૈયારી ચાલુ છે. તમે જુઓ છો જોરશોરથી ચાલુ છે, તો તમે આવું ભૂલતા જ નહીં. આ તરણેતરના મેળામાં આ ભાતીગળનો મેળો છે અને અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ ને જેવી ઘણી બધી વસ્તુ અને કાર્યક્રમ તમે જુઓ તો હરીફાઈઓ ને ઘોડાની હરીફાઈ ને કેટલી અલગ અલગ પ્રકારની હરીફાઈઓ અને અહીંયા છે. તો તમે મિત્રો આવું ભૂલતા નહીં. ચાલો મિત્રો આગળ તમને બતાવું કે આ મેળાની કેવી તૈયારી છે બધી. તો મિત્રો તમે જુઓ છો આ જગ્યાએ બધા એ જે પાડા અને ભેંસોની હરીફાઈ ચાલુ હોય છે તેમના માટે બાંધવા માટેના સ્ટેન્ડ છે અને આ જગ્યાએ છે હરીફાઈ બધી ચાલુ છે. અને તમે જુઓ છો અત્યારે કેટલી તૈયારી ચાલુ છે તે આ બધા જગ્યાએ અલગ અલગ જગ્યાએ સ્ટોલ લાગેલા હોય છે અને અહીંયા લાગે છે રેસ ઘોડાની અને તે બધી અલગ અલગ પ્રકારની તમે જુઓ છો. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ નથી થતા, અહીંયા બધી વસ્તુ હરીફાઈની કામ ચાલુ છે, એટલે આ મેદાનની અંદર ખાલી હરીફાઈ જ થાય છે. તો તમે અહીંયા હરીફાઈ જોવા માટે જરૂરથી આવજો. ચાલો મિત્રો અમે જોઈશું આપણે વીઆઈપી કેમ્પ, આપણે અત્યારે તે જગ્યાએ જઈ રહ્યા છીએ અને આગળ તમને તેનો વિડીયો પણ બતાવીશ. વીઆઈપી માટેના બધા અલગ અલગના ટેન્ક લાગેલા છે. તમે જોશો એકદમ સુંદર છે, પાણીનો એક બૂંદ પણ નીચે પડે એમ નથી. બધી વ્યવસ્થા તમે જોવો છો ટેબલ ખુરશીની. તો ચાલો મિત્રો અંદર આપણે વીઆઈપી એક ટેન્કની અંદર જોશું કે કઈ રીતની વ્યવસ્થા છે તે. એકદમ મચ્છરતારી તમે જુઓ છો કે એકદમ સુંદર વ્યવસ્થા છે. તો મિત્રો અહીંયા છે બે બેડ રાખેલા છે અને લાઇટ છે, પંખો છે અને જુઓ છો કે પાણી માટેની થોડી ઘણી વ્યવસ્થા પણ છે. અને તમે જુઓ છો એકદમ સુંદર વ્યવસ્થા કરેલી છે. આ જગ્યાએ બેસવા માટે બે ખુરશી, ટેબલ અને તમે જુઓ છો એકદમ અલગ પ્રકારનું ટેબલની વ્યવસ્થા કરી છે. આવી ડેકોરેશન માટેની બધી વસ્તુ પણ હજુ લગાવવાની બીજી બાકી છે. તો આ છે વીઆઈપી માટેના ટેન્ક. આ નાહવા માટેનો ફુવારો પણ તમે જુઓ છો, એકદમ સુંદર રીતે વીઆઈપી માટેની વ્યવસ્થા કરેલી છે. અહીંથી પાણી પણ તે અલગ રીતે અલગ ખાડાની અંદર વહી જાય છે. અહીંથી પાણી વહી જાય એટલે આ છે ટોયલેટ. અને આ છે તમે જુઓ છો કે આ ધોવા માટે અને બધી વ્યવસ્થા છે. તો મિત્રો, આ છે વીઆઈપી ટેન્ક. તમે જોયા કે અંદરથી ને બહારથી કેવા લાગે છે તે. તમને તે વખતે તરણેતરના મેળાની અંદર આવવા નહીં દે, પણ અત્યારે તમે હજુ કામકાજ ચાલુ છે એટલે મંજૂર આપે છે જોવા માટેની. તો મિત્રો, તમે મારી પાછળ જુઓ છો, આ છે ગામડાના કુબા બનાવેલા છે વીઆઈપી માટેના. ખૂબ જ સુંદર વ્યવસ્થા કરેલી છે અને આ કુબા વીઆઈપી માટે અને વિદેશીઓ માટે આપવામાં આવે છે. અને તે વખતે ખૂબ જ સુંદર ડેકોરેશન અને અંદરની રહેવાની વ્યવસ્થા માટેની બધી તૈયારીઓ કરી દેવામાં આવે છે. તમે મારી પાસે જુઓ છો, એ ઓછામાં ઓછા 10 જેવા કુબા અહીંયા જૂનવાણી ટાઈપના બનાવેલા છે અને આ વીઆઈપીઓ રહે છે અને તેમના માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ કુબા કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં લખવું ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, આગળની વ્યવસ્થા કેવી રીતની છે વીઆઈપી માટેની તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મારા વિડીયો સાથે બન્યા રહેજો. છે સ્ટેજ વીઆઈપી માટેનું. અહીંયા ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે અને અહીંયા કને સુંદર એકદમ વ્યવસ્થિત ડેકોરેશન કરી નાખવામાં આવશે. તમે જોશો, અત્યારે થોડી ઘણી તૈયારી ચાલુ છે. તો મિત્રો, તમે જોઈ લીધું કે અત્યારે તરણેતરની તૈયારી કેવી સરસ મજાની ચાલુ છે, કેટલા ચકદોર કેટલું પાક્યું છે તે. અત્યારે છે અમાસ, અમાસના દિવસે આપણે અત્યારે શનિવારનો દિવસ છે અને અત્યારે જોઈશું કે આટલી અત્યારે તૈયારી ચાલુ છે. તો લગભગ 26 તારીખથી ચાલુ થઈ જશે. 26થી 29 તારીખ સુધીનો આ મેળો છે. તો તમે ત્યાં પહોંચી જજો અને તમે જુઓ છો કે અત્યારે કેટલી તૈયારી ચાલુ છે તે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આ સરસ મજાના વિડીયો આપ સુધી પહોંચાડી શકીએ. તો મળીશું આવા સરસ મજાના વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.